નમસ્કાર દોસ્તો, Ppsk Laxminagar Morbi વ્લોગમાં કેમેરામેન હસમુખ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે સંસ્થા પરિષદમાં ગૌશાળા ભજન મંડળ લીલાપર રોડ આ મંડળના તમામ બહેનો આજે સંસ્થા પરિષદમાં પધાર્યા છે, ત્યારે આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરીએ. આ મંડળ મોરબીની વિવિધ જગ્યાએ પોતાની સેવાઓ આપી રહ્યા છે. ગૌશાળા હોય, કોઈ સામાજિક સંસ્થા હોય, તો એ સેવાના ભાગરૂપે આજે આપણી સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોને ભોજન કરાવવા આવ્યા છે, ત્યારે આપણે સૌ આ ગ્રુપના તમામ બહેનો માટે કુદરતને પ્રાર્થના કરીએ કે તમામે તમામ બહેનોને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, તેમની મનની જે કાંઈ પણ મનોકામના હોય તે કુદરત પૂરી કરે અને આ બધા બહેનોને સેવાના અવિરત કાર્ય કરવાનું અપાર શક્તિ પ્રદાન કરે એવી જ પ્રભુના શ્રી ચરણોમાં પ્રાર્થના. તો આજનું મેનુ છે બટેકાનું શાક, પૂરી, ચૂરમાના લાડુ, દાળ ભાત, સલાડ, પાપડ અને છાશ. દોસ્તો, આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે છેલ્લા અગિયાર વર્ષથી કાર્યરત છે. દોસ્તો, આપણી સંસ્થાનું કામ અંધજનોને રોજગારી અપાવવાનું છે. આપણે મોરબીની વિવિધ ફેક્ટરીઓમાં તેમના માટે કામ શોધીએ છીએ અને તેમને રોજગાર અપાવીએ છીએ. સંસ્થા તરફથી તેમને ખાવું, પીવું, રહેવું, કંપની ઉપર લેવા મૂકવાની વ્યવસ્થા, શક્ય હોય તેટલી તેમની મેડિકલ ટ્રીટમેન્ટ, ત્યારબાદ તેમના લગ્ન કરાવી આપીએ છીએ. લગ્ન બાદ રહેવા માટે એક રૂમ, રસોડું, સંડાસ બાથરૂમનું ફ્લેટ આપીએ છીએ. આ તમામ સુવિધા આપણે નિઃશુલ્ક આપીએ છીએ. સંસ્થા સો ટકા સમાજ ઉપર નિર્ભિત છે, ત્યારે આ વિડીયોના માધ્યમથી આપ સર્વેને વિનંતી કરીએ છીએ કે આપ એક વખત આ સંસ્થાની મુલાકાત લેવા અવશ્ય પધારો. અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર, આપણી સંસ્થા હાલ કાર્યરત છે અને હાલ આપણું નવનિર્મિત ઇમારત બની રહ્યું છે લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ, આર્યવ્રત સ્કૂલની બાજુમાં ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી pragnachakshu punar vasan seva kendra. તો તેની પણ મુલાકાત લો. તે સંકુલનું નિર્માણ કાર્ય હજી આપણું ચાલુ છે, તો એમાં પણ આપ આપનું અમૂલ્ય યોગદાન આપી અંધજનોના વિકાસ અર્થે આપ પણ આ યજ્ઞમાં સહભાગી બનો એવી જ વિનંતી સાથે આજના વ્લોગમાં આટલું જ. જો આપ અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલ Ppsk Laxminagar Morbi વ્લોગને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને અમારી આ માહિતી મોરબીના ઘર ઘર સુધી પહોંચાડવામાં મદદ કરો. તો ફરી મળશું નવા વ્લોગ, નવી અપડેટ સાથે. ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.